હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાના છે સરસ મજાનું એવું કાઇન માસ્ટરની અંદર ગુજરાતી સોંગનું પેજ પોસ્ટર. તો જોઈ શકો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે સરસ મજાનું એવું ગુજરાતી સોંગનું પેજ પોસ્ટર બનાવવાનું છે. તો આવી રીતે આપણે પેજ પોસ્ટર બનાવવા માટે શેની શેની જરૂર પડે છે, તો વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં. તો આવી રીતે આપણે પેજ પોસ્ટર બનાવવાનું છે, તો તેના માટે આવી રીતે આપણે એક બેકગ્રાઉન્ડ સેટ કરી લેવાનું છે. તો હું આ એક બેકગ્રાઉન્ડ સરસ મજાનું એક સેટ કરી લઉં. તો આવી રીતે આપણે કમ્પ્લીટ એક બેકગ્રાઉન્ડ સેટ કરી લેવાનું હોય. સેટ કર્યા પછી મિત્રો અહીં કમ્પ્લીટ સેટ કરવાનો હોય. હવે પછી મિત્રો અહીં આપણે પાછો એટલે કે સરસ મજાનું એક આપણે લઈ લેવાનું રહેશે એક બેકગ્રાઉન્ડ. તો આપણે અહીં એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. બેકગ્રાઉન્ડ લીધા પછી મિત્રો એને આવી રીતે આપણે સરસનું ઝૂમ કરવાનું હોય. તો આવી રીતે આપણે કંઈક થોડુંક ઝૂમ કરી લેવાનું હોય. ઝૂમ કર્યા પછી મિત્રો અહીં આપણે કમ્પ્લીટ અહીં સેટ કરી લેવાનું હોય. સેટ કર્યા પછી મિત્રો અહીં આપણે પાછું એટલે કે અને હાથરની સાઇઝમાં આલ્ફા કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે થોડુંક આલ્ફા સેટ કરી લેવાનું છે સત્તરની સાઇઝમાં. તો આવી રીતે આપણે આલ્ફા કરી લીધું હોય. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે કમ્પ્લીટ આલ્ફા સેટ કરી લીધો હોય. આલ્ફા સેટ કર્યા પછી મિત્રો આપણે હવે પાછું એટલે કે ડાઉનલોડ કરેલા એટલે કે પેજ ફોટા આવી રીતે આપણે સેટ કરવાના રહેશે સિંગર અને એક્ટરનો. તો આવી રીતે આપણે કમ્પ્લીટ અહીં ફોટો સેટ કરી લેવાનો હોય. ફોટો સેટ કર્યા પછી મિત્રો અહીં આપણે સરસ મજાનું એવું ટાઇટલ લઈ લેવાનું છે. તો ટાઇટલ પણ આવી રીતે આપણે સરસનું અહીં સેટ પણ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે કમ્પ્લીટ અહીં સેટ કરી દેવાનું હોય. સેટ કર્યા પછી મિત્રો અહીં આપણે પાછું એટલે કે બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તેને પણ આવી રીતે આપણે સરસનું અહીં ક્રોપિંગ કરી દેવાનું રહેશે. તો ગોલ રાઉન્ડમાં આવી રીતે આપણે સરસનું ક્રોપિંગ કરી લઈશું. તો આવી રીતે ક્રોપિંગ કર્યા પછી મિત્રો આવી રીતે આપણે થોડુંક ઝૂમ કરીને આઈકન આપણે સેન્ડ ટુ બેક કરી લેવાનું છે. તો સરસનું આપણે આઈકને સેન્ડ ટુ બેક કર્યું હોય, ઝૂમ કરી લેવાનું હોય એટલે સરસનું આપણે આઈકને સેટ પણ થઈ ગયું હોય. હવે પછી મિત્રો આઈકને આપણે પાછું એટલે કે એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો હું આ એક બેકગ્રાઉન્ડ લઈ લઉં છું ક્રીમ કલરનું. તો તેને પણ આવી રીતે આપણે કલર પણ ચેન્જ કરી લેવાનો હોય, થોડોક આવી રીતે આપણે આછો ક્રીમ. તો આવી રીતે આપણે સેટ કર્યા પછી મિત્રો આવી રીતે આપણે ગોળ એટલે કે આવી રીતે ચરકટમાં આવી રીતે આપણે ક્રોપિંગ કરવાનું રહેશે. તો થોડુંક આવી રીતે આપણે થોડુંક ક્રોપિંગ કરી દેવાનું હોય. ક્રોપિંગ કર્યા પછી મિત્રો આવી રીતે આપણે ફૂલ સાઇઝમાં આઈકન આપણે સેન્ડ ટુ બેક કરવાનું રહેશે. તો આવી રીતે આપણે બ્રિજી ફોન્ટ કરી લેવાનો, પાછું એટલે ઉપરની સાઈડ આવતું રહેશે એટલે સરસનું દેખાશે.
હવે પછી મિત્રો અહીં આપણે લાલ કલરનું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તેને પણ આવી રીતે આપણે સરસનું ઝાંખું એટલે કે લાલ આવી રીતે આપણે ઘાટું નહીં આવી રીતે આપણે લાલ સેટ કરી લેવાનું હોય. તેને પણ આવી રીતે આપણે સરસનું ક્રોપિંગ કરી લેવાનું હોય. તો આવી રીતે આપણે ક્રોપિંગ કર્યા પછી મિત્રો આવી રીતે આપણે ફૂલ સાઇઝમાં કરવાનું હોય. તેને પણ આવી રીતે આપણે સેન્ડ ટુ બેક કરી લેવાનું એટલે સરસનું દેખાશે. હવે પછી મિત્રો એક આપણે પાછું એટલે કે સરસનું એક બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તેને પણ આવી રીતે આપણે સરસ મજાનું ક્રોપિંગ કરી લેવાનું છે. પટ્ટી સાઇઝમાં આવી રીતે આપણે ક્રોપિંગ કરવાનું હોય. ક્રોપિંગ કર્યા પછી મિત્રો આવી રીતે આપણે ફૂલ સાઇઝમાં આવી રીતે આપણે વધારી દેવાનું છે. તો આવી રીતે આપણે સરસનું આઇકન આપણે સેટ કરીને ગોઠવી દેવાનું હોય. હવે પછી મિત્રો આઇકન આપણે પાછો એટલે કે સિંગરનું નામ લખી લેવાનું છે. તો આવી રીતે આપણે સરસનું સિંગરનું નામ લખી લેવાનું છે. પહેલું તો આપણે આઇકને સિંગરનું નામ આઇકને સેટ કરી દેવાનું હોય. સેટ કર્યા પછી મિત્રો જાડા અક્ષર પણ કરી શકો છો આવી રીતે ફોન્ટમાં જઈને. તો સરસના જાડા અક્ષર પણ થઈ ગયા. હવે પછી મિત્રો આઇકન આપણે સિંગર એટલે કે સિંગર લખી લેવાનું છે. આવી રીતે આપણે સિંગર લખ્યા પછી મિત્રો આઇકન આપણે સેટ કરી દેવાનું હોય. સેટ કર્યા પછી મિત્રો આઇકન આપણે થોડુંક કમ્પ્લીટ સેટ કરવાનું હોય. હવે પછી મિત્રો આઇકન આપણે પટ્ટી સાઇઝમાં આવી રીતે આપણે બોર્ડર લગાવવાની છે. તો આવી રીતે આપણે સરસનું આઇકન પટ્ટી બનાવી દેવાની રહેશે આવી રીતે આપણે સરસની. તો જોઈ શકો મિત્રો આવી રીતે આપણે કંઈક સેટ કરીને આઇકન આપણે કમ્પ્લીટ સેટ કરી દેવાનો હોય. કલર પણ આવી આવી રીતે આપી દેવાનો હોય પીળા કલરનું, એટલે સરસનું દેખાશે. સિંગર ઉપર પણ આપણે કલર આપી દેવાનો રહેશે પીળા કલરનો આવી રીતે આપણે સરસનો, એટલે ચોખ્ખું દેખાશે. હવે પછી મિત્રો આઇકન આપણે અંદર બોર્ડર લગાવી દેવાની છે આવી રીતે આપણે સરસની બ્લેક કલરમાં, તો સરસનું આપણું દેખાશે. નામ પણ આવી રીતે સરસનું દેખાશે. આવી રીતે આપણે સિંગરના નામ ઉપર પણ આવી રીતે આપણે સરસનું આઇકને સેટ કરી લેવાની છે બોર્ડર. તો આવી રીતે બોર્ડર પણ લગાવી દેવાની રહેશે બ્લેક કલરમાં. સરસની આપણે બોર્ડર લગાવી દેવાની છે આવી રીતે, એટલે સરસનું ચોખ્ખું નામ દેખાશે. હવે પછી મિત્રો આઇકન આપણે સરસ મજાનો પીએનજી લોગો લગાવી દેવાનો છે. તો પીએનજી લોગો આપણે ગુજરાતી ગીતોના પોસ્ટર બનાવતા હોય કે વ્લોગના વિડીયો, તો એ પણ ટાઇટલ નાખી દેવાનું હોય. પીએનજી લોગો પણ આપણે નાખી દેવાનો રહેશે સરસનો આઇકન આપણે લગાવી દેવાનો છે. આવી રીતે આપણે યુટ્યુબ ચેનલનો લોગો સેટ કરવાનો હોય અને અલ્ટ્રા વિડીયો હોય તો ફોર કે, તો આવી રીતે આપણે લોગો પણ આઇકને ખૂણામાં સેટ કરી શકો. સરસનો સરસનો આપણે આઇકને ખૂણામાં સેટ કરી દેવાનો હોય. આવી રીતે આપણે સરસનો લોગો પણ આઇકને ખૂણામાં સેટ કરી દેવાનો હોય. અને આ પણ આપણે ટાઇટલ લખ્યું એ આપણે આઇકને સરસનો આઇકને સેટ કરી દેવાનો, એટલે સરસનું દેખાશે. તો સરસનું આપણું પીએનજી પોસ્ટર તૈયાર થઈ ગયું હોય. તો જોઈ શકો મિત્રો, આને આપણે સેવ કરવા માટે ચોરસ બટન ઉપર ક્લિક કરી દેવાનું, કેપ્ચર ઉપર સેવ કરી લેવાનું, એટલે સરસનું આપણું પીએનજી પોસ્ટર તૈયાર અને સેવ થઈ ગયું હોય. તો મિત્રો અમારો વિડીયો પસંદ આવ્યો તો ડેલી સર અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અવનવી પીએનજી પોસ્ટરોની અપડેટ નવા જોની મળતી રહેશે. તેના માટે અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.